વાત કરીશું લવ રાશિફળ, પ્રેમ રાશિફળ 2026ની. તો આ આવનારું 2026નું નવું વર્ષ તમારા માટે પ્રેમ જીવન માટે, લવ લાઈફ માટે કેવું રહેશે એ વિગતવાર આ વિડીયોમાં જણાવવાના છીએ. એમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિની. તો પ્રેમ અને સંબંધોની વાત આવે ત્યારે મિથુન રાશિના લોકો મોહક, રમતિયાળ અને જિજ્ઞાસુ સ્વભાવના હોય છે. તમે સ્વાભાવિક રીતે જ તમારા આકર્ષણ વ્યક્તિત્વ અને જીવંત હાજરીથી લોકોને આકર્ષિત કરો છો. બૌદ્ધિક વાતચીત પ્રત્યેનો તમારો પ્રેમ તમને એવા ભાગીદારો તરફ ખેંચે છે જે તમારી માનસિક ઉર્જા સાથે મેળ ખાય. તમે અનુકૂળશીલ અને ખુલ્લા મનના છો, જે તમારા સંબંધોને હળવા, મનોરંજક અને સાહસિક બનાવે છે. તમે હંમેશા તમારા જીવનસાથી સાથે નવા વિચારો અને અનુભવો શોધવા માટે તૈયાર રહો છો. સૌથી સારી વાત એ છે કે જ્યારે તમે પ્રેમમાં હો છો ત્યારે તમે ખરેખર તમારા જીવનસાથી વિશે બધું જ જાણવા માંગો છો, તેમના વિચારોથી લઈ અને તેમના સપનાઓ સુધી. જોકે ક્યારેક તમે ઉપરછલ્લી વૃત્તિઓ બતાવી શકો છો અથવા તો જો વસ્તુઓ ખૂબ જ એકવિધ બની જાય તો રસ ગુમાવી શકો છો. તમને પ્રતિબદ્ધતાનો ડર પણ હોઈ શકે છે, ખાસ કરીને જ્યારે તમને લાગે કે તમારી સ્વતંત્રતા જોખમમાં આવી રહી છે. મિથુન રાશિના 2026ની પ્રેમ કંડળી અનુસાર આ વર્ષ પ્રેમ અને સંબંધોમાં મિશ્ર અનુભવો લાવી શકે છે. વિવાહિત જીવન અને રોમેન્ટિક ભાગીદારીમાં પડકારો ઊભા થઈ શકે છે, પરંતુ જો પરિપક્વતા સાથે તેનો સામનો કરવામાં આવે તો સમજણ અને વિકાસ માટે પણ અવકાશ છે. તમે ભાવનાત્મક ઉતાર ચઢાવનો અનુભવ કરી શકો છો, ખાસ કરીને વર્ષની શરૂઆતમાં, પરંતુ આ તબક્કાઓ સમય અને સભાન પ્રયાસો સાથે પસાર થશે. મિથુન રાશિના સુસંગતતા વર્ષ 2026 પરિણીત જાતકો માટે વર્ષ 2026 કેવું રહેશે? તો 2026 મીઠી અને જટિલ ક્ષણોનું મિશ્રણ તમારા માટે લાવશે. વર્ષની શરૂઆત ખૂબ પ્રેમાળ નહીં લાગે. ગુરુના વક્રી ગ્રહનું સાતમા સ્થાનમાં શનિ પ્રભાવ સાથે ગેરસમજ અને ભાવનાત્મક વિચ્છેદ તરફ દોરી શકે છે. વાતચીત દરમિયાન તમે ભાવનાત્મક રીતે અસંતુષ્ટ અનુભવી શકો છો અથવા તણાવનો સામનો કરી શકો છો. તેમ છતાં, ઘર્ષણ હોવા છતાં તમારા લગ્ન જીવનમાં એકંદરે સ્થિરતા આખા વર્ષ દરમિયાન રહેશે. પહેલા ભાગમાં વધુ તીવ્ર ચર્ચાઓ અને મતભેદો સામેલ થઈ શકે છે, પરંતુ શાંતિ શોધવાનો પ્રયાસો પછી થશે. ક્યારેક ક્યારેક નાની અગવડતાઓ પણ વધી શકે છે, પરંતુ સમય જતાં તમે આ તરંગોને કેવી રીતે પાર કરવું એ શીખી શકશો. મિથુન રાશિના વર્ષ 2026 માટે જૂનમાં ગુરુનું ગોચર થોડી શાંતિ અને રાહત લાવશે. તમે અને તમારા જીવનસાથી એકબીજાને વધુ સારી રીતે સમજવાનું શરૂ કરી શકો છો અને નકારાત્મક લાગણીઓને વધુ શાંતિથી નિયંત્રિત કરી શકો છો. તમે બંને સમસ્યાઓ ઉકેલવા અને ભૂતકાળમાં દ્વેષોને છોડી દેવા માટે નિષ્ઠાવાન પ્રયત્ન કરશો. પરસ્પર આદર વધશે અને તમારા ભાવનાત્મક બંધન વધુ ગાઢ બનશે. તમે ભૂતકાળની ભૂલો પણ વિચાર કરી શકો છો અને તમારા લગ્ન જીવનમાં વધુ સમજણ કેળવવા માટે કામ કરી શકો છો.
ગુરુનું બીજા ભાવ ઉપર ગોચર વધુ સારા સંદેશા વ્યવહારોને પ્રોત્સાહન આપશે, ભાવનાત્મક અને શારીરિક આત્મીયતા સુધારવામાં મદદ કરશે, જે સુમેળ જાળવવાની ચાવી છે. તમે નબળા તબક્કામાં એકબીજાને ટેકો આપશો અને ફક્ત સાથે રહેવામાં જ આરામ મેળવશો. મિથુન રાશિના લોકો માટે વર્ષ 2026 પ્રેમ જીવન માટે કેવું રહેશે? તો જો તમે કોઈ સંબંધમાં છો અથવા લિવ ઇન રિલેશનશિપમાં છો, તો મિથુન રાશિના જાતકો 2026 પ્રેમ જીવન દર્શાવે છે કે આ વર્ષ તમારા સંબંધની વાસ્તવિકતા અને ઊંડા અર્થને ઉજાગર કરી શકે છે. વર્ષની શરૂઆતથી જ તમે પ્રશ્ન કરવાનું શરૂ કરી શકો છો કે શું સંબંધ લાંબા ગાળાની સંભાવના ધરાવે છે? એવી શક્યતા છે કે તમારામાંથી કોઈ એક મિત્ર અથવા બાહ્ય પ્રભાવથી વિચલિત થઈ શકે છે, જે તણાવ ઉત્પન્ન કરી શકે છે. ચોક્કસ સમયગાળા દરમિયાન વિશ્વાસ તૂટેલો અનુભવાઈ શકે છે. જો ગેરસમજણો ઉકેલાયા વિના ચાલુ રહે તો સંબંધ તૂટવાના તબક્કે પહોંચી શકે છે. જોકે આનો અર્થ એ નથી કે વસ્તુઓ નિષ્ફળ જવાનું નક્કી છે. જો બંને ભાગીદારો તે પસંદ કરવાનું પસંદ કરે તો હંમેશા ઉપચારનો માર્ગ બની શકે છે. ગુરુના પ્રથમ ગોચર પછી વસ્તુઓ હળવાશ અનુભવાઈ શકે છે, પરંતુ ભૂતકાળની યાદો અથવા વણઉકેલાયેલી લાગણીઓ, પછી ભલે તે વ્યક્તિ હોય કે પરિસ્થિતિ, હજુ પણ તમારી ભાવનાત્મક સ્પષ્ટતાને અસર કરી શકે છે. રાહુનો પ્રભાવ વર્ષની શરૂઆતમાં તમારા નિર્ણયને વાદળછાયું બનાવી શકે છે, જેનાથી ભ્રમ ઉત્પન્ન થઈ શકે છે, જે મૂંઝવણ અથવા વધુ પડતા વિચાર તરફ દોરી જાય છે. જ્યારે બધું બરાબર લાગે છે ત્યારે પણ નાની નાની દલીલો અણધારી રીતે ભડકી શકે છે. મુખ્ય વાત ખુલ્લી સકારાત્મક વાતચીત બનશે. જો તમને લાગે કે આ સંબંધ હવે તમારા વિકાસમાં મદદ કરશે નહીં, તો તમારી સાચી લાગણીઓ વિરુદ્ધ કાર્ય કરવાને બદલે આદરપૂર્વક વિરામ લેવો એ વધારે સારું રહેશે. વર્ષ 2026 સિંગલ જાતકો માટે કેવું રહેશે? તો સિંગલ મિથુન રાશિના જાતકો અને પ્રતિબદ્ધતાનો વિચાર કરવા લોકો માટે વર્ષનો પહેલો ભાગ આદર્શ ન બની શકે. મિથુન રાશિના પ્રેમ જ્યોતિષ અનુસાર કોઈ પણ નવા સંબંધોમાં પ્રવેશતા પહેલા તમારે તમારો સમય કાઢવો જોઈએ. જો પરિવાર અથવા મિત્રો દ્વારા કોઈ આશાસ્પદ પ્રસ્તાવ આવે તો પણ ઉતાવળ ન કરો. હા કહેતા પહેલા વ્યક્તિને જાણવા અને પરિસ્થિતિને સ્પષ્ટ રીતે સમજવા માટે સમય અવશ્ય કાઢો. ગુરુના બીજા ભાવ પછી વર્ષના ફક્ત છેલ્લા 3 મહિના જ અર્થપૂર્ણ પ્રતિબદ્ધતાઓ અથવા સગાઈ માટે અનુકૂળ લાગે છે. જો તમે પહેલેથી જ સગાઈ કરી હોય અથવા લગ્ન જીવનના તબક્કામાં હો, તો ખોટી વાતચીતના ક્ષણો આવી શકે છે, જે કામચલાઉ ભાવનાત્મક અંતર ઉત્પન્ન કરી શકે છે. તમારી વાતચીત પ્રામાણિક રાખો અને નાના મુદ્દાઓને મોટા થવા દેવાનું ટાળો. વર્ષના પહેલા ભાગમાં તમે તમારા વ્યાવસાયિક વર્તુળમાં કોઈ વ્યક્તિ તરફ આકર્ષાઈ શકો છો. જો આવું થાય તો ધીમે ધીમે એવું કરવાનું કરો. કોઈ પણ ગંભીર બાબત પર વિચાર કરવા પહેલા ખાતરી કરો કે તમારું જોડાણ વિશ્વાસ અને ભાવનાત્મક સુસંગતતા પર આધારિત છે. મિથુન રાશિના જાતકો માટે પ્રેમ જીવન માટે સૌથી મહત્વપૂર્ણ મહિનાઓ ક્યાં ક્યાં રહેવાના છે વર્ષ 2026માં?
તો મિથુન રાશિના પ્રેમ અને સંબંધોમાં સૌથી મહત્વપૂર્ણ મહિનાઓ પર આવો વાત કરીએ તો પરિણીત મિથુન રાશિના જાતકો માટે જાન્યુઆરી અને જૂન મહિનો સૌથી સુમેળભર્યા અને ભાવનાત્મક રીતે સ્થિર રહેશે. સંબંધોમાં રહેલા લોકો માટે સપ્ટેમ્બર અને ઓક્ટોબર સૌથી રોમેન્ટિક અને જોડાણશીલ ઉર્જા લાવી શકે છે. સિંગલ્સ લોકો માટે ડિસેમ્બર મહિનો પ્રતિબદ્ધતાઓ કરવા અથવા કોઈ ખાસ વ્યક્તિને શોધવા માટે સૌથી અનુકૂળ મહિનો લાગે છે. મિથુન રાશિના જાતકો માટે વર્ષ 2026માં કરવાના ઉપાયોની વાત કરીએ તો તમારા જીવનસાથી અથવા જીવનસાથી સાથે સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં જોડાઓ, જેમ કે ચિત્રકામ, લેખન અથવા હસ્તકલા. તમારા બેડરૂમમાં ચંદનની સુગંધવાળું રૂમ ફ્રેશનર અથવા લવંડર પ્લાન્ટને મૂકો. તમારા રૂમમાં મોરપીંછ રાખો અને પૂર્ણિમાની રાત્રે તમારા જીવનસાથીને મળવાનો પ્રયત્ન કરો. પ્રેમના સ્પંદનો વધારવા માટે દર સોમવારે મધ અને કેસરવાળા દૂધથી મહાદેવ ઉપર અવશ્ય અભિષેક કરો. જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો પ્રેમ અને સંબંધોની વાત આવે ત્યારે કર્ક રાશિના લોકો ચંદ્ર દ્વારા શાસિત હોય છે અને તેઓ ખૂબ જ ભાવનાત્મક, સહજ અને સંભાળ રાખનારા વ્યક્તિઓ હોય છે. તમે સૌથી સંવેદનશીલ અને સંભાળ રાખનારા ભાગીદારોમાંના એક છો અને તમે લાંબા ગાળાના સંબંધોમાં સુરક્ષા શોધો છો. તમે તમારા સંબંધોમાં વફાદારી અને ભાવનાત્મક સંભાળને મહત્વ આપો છો. ઘણી વખત તમારા જીવનસાથી સાથે સલામત અને આરામદાયક જગ્યા બનાવવાનો પ્રયત્ન કરો છો. તેમને બિનશરતી પ્રેમ અને ટેકો આપો છો. એકવાર તમે પ્રતિબદ્ધ થઈ જાઓ છો પછી તમે ખૂબ જ સમર્પિત રહો છો, જો તમને એક વિશ્વસનીય જીવનસાથી બનાવે છે. તમે પ્રેમના નાના નાના હાવભાવને મહત્વ આપો છો અને અર્થપૂર્ણ અનુભવો દ્વારા યાદો બનાવવાનો આનંદ માણો છો. જોકે તમે ક્યારેક વધુ પડતા સંવેદનશીલ બની શકો છો અથવા દુઃખ સાથે ત્યારે પીછેહઠ કરી શકો છો. ભાવનાત્મક સુરક્ષાની તમારી તીવ્ર જરૂરિયાત પણ સંબંધોમાં ચોંટી જવાથી અથવા માલિકીની ક્ષણો તરફ દોરી શકે છે. કર્ક રાશિ 2026ની પ્રેમ કુંડળી અનુસાર આ વર્ષ તમારા માટે ભાવનાત્મક રીતે પરિપૂર્ણ અને રોમેન્ટિક સમય રહેશે. ગ્રહો જે રીતે ગોઠવાયેલા છે તે તમને વધુ ભાવનાત્મક સુરક્ષા લાવશે અને તમને ગાઢ ભાવનાત્મક બંધનોથી પુરસ્કાર આપશે. કોઈ ખોટી ખરાબ તકલીફ એવી નથી જે તમારા અંગત જીવનને નકારાત્મક અસર કરી શકે. હવે વાત કરી લઈએ પરિણીત જાતકો માટે વર્ષ 2026 કેવું રહેશે. તો પરિણીત કર્ક રાશિના જાતકો માટે 2026નો આ વર્ષ સુમેળ ભર્યું અને પરસ્પર આદરથી ભરેલું દર્શાવે છે. વર્ષનો પહેલો ભાગ ક્યારેક ક્યારેક ગેરસમજણો અથવા ભાવનાત્મક અંતર લાવી શકે છે, પરંતુ તે નાના અને ક્ષણિક હશે. શરૂઆતના મહિનાઓમાં તમારા લગ્ન જીવનમાં એવા સૂક્ષ્મ પડકારોનો સામનો કરવો પડી શકે છે જે તમારા ભાવનાત્મક જોડાણની મજબૂતાઈની કસોટી કરી શકે છે.
તમને એવું લાગશે કે તમારા જીવનસાથી વિચલિત છે અથવા તમારી લાગણીઓને સંપૂર્ણ રીતે વ્યક્ત કરવામાં મુશ્કેલી પડી રહી છે. વાતચીત એ ફરીથી જોડાણ અને આત્મીયતા જાળવવાની સાચી ચાવી હશે. વર્ષના બીજા ભાગમાં સકારાત્મક પરિવર્તન આવશે. જૂનમાં ગુરુના ગોચર પછી તમારા ભાવનાત્મક બંધન વધુ મજબૂત બનશે. કર્ક રાશિના 2026ના પ્રેમ જીવનના દૃષ્ટિકોણથી જોઈએ તો આ સમય આત્મીયતા ફરીથી બનાવવા, સ્નેહને ફરીથી જાગૃત કરવા અને સૌથી વધુ અર્થપૂર્ણ સમય વિતાવવા માટે, જેમ કે વેકેશન પર, એક સુંદર સમય તમારા માટે રહેશે. ઓક્ટોબરમાં ગુરુનું બીજું ગોચર ભાવનાત્મક ઉપચાર અને સમજણનું વધુ ટેકો આપશે. કોઈ પણ વિલંબિત તણાવ અથવા ભાવનાત્મક અંતર દૂર થવા લાગશે. તમે તમારા જીવનસાથી સાથે ઊંડા ભાવનાત્મક આરામ અને એકતાનો સમય માણશો તેવી શક્યતા છે. ભલે તમારી જન્મકુંડળી ક્યારેક પડકારો દર્શાવે છે, નાના ઉપાયો સુમેળ પુનઃસ્થાપિત કરવા અને તમારા બંધનને મજબૂત બનાવવા માટે પૂરતા સાબિત થશે. હવે વાત કરીએ કર્ક રાશિનું પ્રેમ જીવન 2026ના વર્ષમાં કેવું રહેશે? તો જો તમે કોઈ સંબંધમાં છો અથવા લિવ ઇન પાર્ટનરશિપમાં છો, તો વર્ષ 2026 કર્ક રાશિના કુંડળી સૂચવે છે કે આ વર્ષ હું સ્નેહ અને નવી ભાવનાત્મક જોડાણ લાવશે. વર્ષની શરૂઆતથી તમે તમારા સંબંધમાં વધુ ઉત્સાહી અને ઉત્સાહિત અનુભવી શકો છો. કર્ક રાશિની પ્રેમ કુંડળી લવ રાશિફળ અનુસાર વર્ષના પહેલા ભાગમાં કેટલીક ક્ષણો એવી આવી શકે છે જ્યારે તમે વ્યક્તિગત જગ્યા શોધો છો અથવા ભાવનાત્મક રીતે દૂરી અનુભવો છો. જો તમે તમારી જરૂરિયાતો અને લાગણીઓ વિશે ખુલ્લા અને પ્રામાણિક રહેશો, તો આ તબક્કામાં ઝડપથી પસાર થઈ જશે. નાના મતભેદો ઊભા થઈ શકે છે, પરંતુ સૌમ્ય વાતચીતથી તેમને ઉકેલવા સરળ રહેશે. વર્ષના બીજા ભાગમાં ઉર્જા સકારાત્મક રીતે બદલાશે. તમે તમારા જીવનસાથી સાથે વધુ સમય માંગી શકો છો અને ગાઢ જોડાણ અનુભવી શકો છો. વાતચીતથી લઈ અને બહાર ફરવા સુધીની દરેક ક્રિયા પ્રક્રિયામાં ભાવનાત્મક રીતે સંતોષકારક રહેશે. વર્ષ 2026 સંબંધોમાં વિશ્વાસ અને આદરના ગાઢ બનાવવા પર ભાર મૂકી રહ્યું છે. તમે તમારા જીવનસાથી સાથે લાંબા ગાળાની યોજનાઓ ચર્ચા પણ શરૂ કરી શકો છો. કર્ક સુસંગતતા 2026ના સમજ મુજબ ગ્રહોના પ્રભાવ આ ચર્ચાઓમાં સ્પષ્ટતા અને સરળતાને ટેકો આપશે, જે તમારા સંબંધનો પાયો મજબૂત બનાવવામાં મદદ કરશે. વર્ષ 2026ની કર્ક રાશિના પ્રેમ કુંડળી સિંગલ લોકો માટે શું કહે છે? તો કેવું રહેશે સિંગલ જાતકો માટે વર્ષ 2026? તો વર્ષ 2026 પ્રેમ જીવનની આગાહીઓ અનુકૂળ વર્ષ દર્શાવે છે, ખાસ કરીને પ્રથમ ભાગ પછી. વર્ષ 2026 સૂચવે છે કે જો તમે પ્રેમ સંબંધના સમયગાળામાં છો અથવા લગ્નનું આયોજન કરી રહ્યા છો, તો તમારી યાત્રા સરળ અને સફળ રહેશે.
જૂન મહિનામાં ગુરુના ગોચર પછી તમે એવી વ્યક્તિને મળી શકો છો જે ભાવનાત્મક રીતે તમારા માટે યોગ્ય લાગે. તમે તરત જ જોડાઈ શકો છો અને સગાઈ કરવાનું અથવા પ્રતિબદ્ધતા કરવાનું પણ વિચારી શકો છો. જે લોકો પહેલેથી જ સંબંધોમાં છે તેઓ જીવનસાથી વિશે વધુ નિશ્ચિત અને આગળનું પગલું ભરવા માટે તૈયાર થઈ શકે છે. જો તમે સક્રિય રીતે કોઈને શોધી રહ્યા ન હો તો પણ તમે અણધારી રીતે કોઈ વ્યક્તિને મળી શકો છો જે તમારા મૂલ્યો અને ભાવનાત્મક ઊંડાણને શેર કરે છે. કર્ક રાશિના પ્રેમ જ્યોતિષ રાશિફળ અનુસાર વર્ષ 2026 આ જોડાણ મૂંઝવણ કે ખચકાટ વિના કુદરતી અને આરામદાયક લાગશે. કર્ક રાશિના જાતકો માટે મહત્વપૂર્ણ મહિનાઓ 2026ના વર્ષમાં ક્યાં રહેશે? તો જુલાઈ મહિનો ભાવનાત્મક રીતે સૌથી સુરક્ષિત અને પરિપૂર્ણ મહિનો હોવાની શક્યતા છે. જે લોકો સંબંધમાં છે તેમના માટે મે અને ડિસેમ્બર ઊંડો અને રોમેન્ટિક ઉર્જા અને નિકટતા લાવવાવાળો મહિનો રહેશે. સિંગલ્સ અને બેચલર્સ માટે જૂન મહિનો કોઈ ખાસ વ્યક્તિને મળવા અથવા સંબંધ બાંધવા માટે સૌથી અનુકૂળ સમય છે. ઉપાયોની વાત કરીએ કર્ક રાશિના જાતકો, તો ઘરમાં શમીનું ઝાડ વાવો અને દરરોજ આશીર્વાદ એમના મેળવો. સફેદ, બેબી પિંક અથવા ક્રીમ જેવા હળવા રંગના કપડાં વધુ વખત પહેરો. દર શનિવારે પીપળાના વૃક્ષને જલ અર્પણ કરો અને નજીકમાં સરસવના તેલનો દીવો પ્રગટાવો. પ્રેમ આકર્ષવા અને તમારા રોમેન્ટિક સંબંધોમાં સુમેળ વધારવા માટે ગુલાબ ક્વાર્ટ્ઝ પહેરો.